જોઈ શકો છો, મરચામાં પાંત્રીસ ચાલીસ છે. પેલા મરચાં પચાસનો ભાવ હતો અને આ મરચાં પાંત્રીસ ચાલીસ. આ મરચાંમાં અલગ અલગ પ્રકારના આવે છે એટલે ભાવ પણ અલગ અલગ હોય છે. આ પાંત્રીસ ચાલીસનો ભાવ છે, જોઈ શકો છો. સેન્ડો રીંગણમાં જોઈએ તો પંદર વીસ આસપાસનો ભાવ છે. સેન્ડો રીંગણમાં પંદર વીસ આસપાસનો ભાવ છે.
આઠ, નવ, દસ, અગિયાર, બાર.
જોઈ શકો છો, સેન્ડો રીંગણ પંદર વીસ આસપાસનો ભાવ છે. લીલી ડુંગળીમાં જોઈએ તો અઢાર વીસ, જોઈ શકો છો, અઢાર વીસ આસપાસનો ભાવ છે લીલી ડુંગળીમાં. દેશી ગવારમાં જોઈએ તો પિસ્તાળીસ પચાસનો ભાવ છે. દેશી ગવારમાં સારો પિસ્તાળીસ પચાસ રૂપિયાનો ભાવ છે.